મિત્રો, ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાઓ માટે રાજ્ય સરકાર દ્વારા ટાઈમ ટેબલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આગામી 23 જૂનથી શરૂ થનારી આ પરીક્ષાઓ 3 જુલાઈ સુધી ચાલનારી છે. ત્યારે જો વાત કરવામાં આવે ધોરણ 10ની પૂરક પરીક્ષાઓમાં 15 બિલ્ડિંગમાં પરીક્ષા યોજાવાની છે, જેના 155 બ્લોકમાં 4650 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહના 34 બ્લોકના 4 બિલ્ડિંગમાં 1020 વિદ્યાર્થીઓ, જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 33 બ્લોકના 4 બિલ્ડિંગમાં 660 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. મિત્રો, તમને પરીક્ષાના સમયની વાત કરીએ તો ધોરણ 10 અને 12 સામાન્ય પ્રવાહનો સમય સવારે 10થી બપોરે 1:15 કલાક સુધીનો છે, જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનો સમય બપોરે 3થી 6:15 કલાકનો છે. મિત્રો, આ પૂરક પરીક્ષા છે જે માટે તમે તમારી તૈયારીઓ પૂર્ણ કરી લીધી હશે એવી આશા છે અને અમારી ટીમ તરફથી પણ તમને પરીક્ષાઓ માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.